અત્રે ઉપસ્થિત સુપરવાઇઝર મેડમ, મારા સર્વે ગ્રામજનો, સૌને મારા સુપ્રભાત. આ આઈસીડીએસ પારડી 1 કોટલા ભંડારવાડ ખાતે પાપા પગલી પ્રથમ પગલું પ્રગતિનું અંતર્ગત બાળક પાલક સર્જન કાર્યક્રમ 2 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મને આમંત્રણ આપવામાં આવ્યું છે. એ આમંત્રણને ધ્યાનમાં લઈ હું અહીં 2 દિવસ હાજર રહી છું. આ કાર્યક્રમમાં આંગણવાડીમાં બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને અવનવી જુદી જુદી નિત નવી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમ કે કાપડનું ઓળખ, જુદી જુદી નાની મોટી વસ્તુઓની ઓળખ, તે જ પ્રમાણે ક્રિએટિવિટી, બાળગીતો, બાળ વાર્તાઓ વગેરે કરાવવામાં આવી રહ્યું છે. બાળકોની સુષુપ્ત શક્તિઓને બહાર કાઢવા માટેની ઉમદા પ્રવૃત્તિ આ આંગણવાડીમાં ચાલી રહી છે, તે જાણીને મને ખૂબ જ આનંદ થયો છે. આ જ રીતે રોજબરોજ પ્રગતિ કરતા રહે અને ઉત્તરોત્તર પ્રવેશ મેળવતા રહે એવી અભ્યર્થના સાથે વિરમું છું. ધન્યવાદ.